નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજે આપણે ઉત્તર પૂર્વ ખૂણો એટલે કે નોર્થ ઈસ્ટ ડિરેક્શનના કારણે આપણા જીવનમાં જો કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે તો કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જ્યારે ઉત્તર પૂર્વ કોણામાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ સર્જાય છે ત્યારે વ્યક્તિને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કારણ કે આ જે નોર્થ ઈસ્ટ ડિરેક્શન છે એટલે કે ઉત્તર પૂર્વ કોનાને ખૂબ જ મજબૂત અને ખૂબ જ પ્રભાવશાળી કોનો માનવામાં આવ્યો છે. સાથે સાથે નોર્થ ઈસ્ટ ડિરેક્શનને સૌથી પવિત્ર દિશા માનવામાં આવે છે. એટલે કે નોર્થ ઈસ્ટ એટલે કે આપણો ઉત્તર પૂર્વનો જે ખૂણો છે તેને ધાર્મિક કાર્યો માટે પ્રેરિત છે અને ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ ઉત્પન્ન થતો હોય તો વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો, માનસિક સંબંધિત તકલીફો, ધન સંબંધિત તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. ઈશાન કોણ એટલે કે નોર્થ ઈસ્ટ ડિરેક્શન અને આપણા ઘરનો ઉત્તર અને પૂર્વ વચ્ચેનો કોણો એટલે કે નોર્થ ઈસ્ટ ડિરેક્શન ઉત્તર પૂર્વ કોનો કહેવામાં આવે છે. આ કોનામાં શિવજીનું સ્થાન છે. આ દિશાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ત્યાં શિવજીને સ્થાપિત કરેલા છે અને જે ગ્રહોની વાત કરીએ તો ગુરુ ગ્રહની દિશા ઉત્તર પૂર્વ કોનાને માનવામાં આવે છે. આ દિશામાં જો કોઈ પણ પ્રકારનું રસોડું છે અથવા તો તમારા ઘરનું ટોયલેટ છે તો સૌથી બહુ જ મજબૂત એટલે કે ભયંકર વાસ્તુ દોષનું નિર્માણ થાય છે. કોઈ પણ સંજોગોમાં તમારા ઘરમાં નોર્થ ઈસ્ટ ડિરેક્શન એટલે કે ઈશાન કોણમાં તમારે તમારા ઘરનું કિચન અને બાથરૂમ ના રાખવું જોઈએ. સાથે સાથે આગળ વાત કરીએ તો જો કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની વ્યવસ્થા તમારા ઘરમાં હશે તો સ્વાસ્થ્ય સંબંધિત ગંભીર મોટા રોગો થવાની શક્યતાઓ પણ વ્યક્તિના જીવનમાં વધી જાય છે. ખાસ કરીને જે ઘરનો વડીલ છે, જે ઘરનો મુખ્ય છે, તેને અનુરૂપ આ દિશા હોવી જોઈએ, કારણ કે વાસ્તુ પુરુષનું મસ્તિષ્ક આ દિશામાં સ્થાપિત છે. એટલે કે જ્યારે આ દિશામાં કોઈ પણ પ્રકારનો દોષ ઉત્પન્ન થતો હોય તો જે ઘરનું વડીલ છે તે માનસિક ટેન્શન અને તણાવમાં રહેવા લાગે છે. ઘરમાં વારંવાર ધન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વ્યક્તિને નાણાં ભીડ રહે છે. વ્યક્તિને ગમે તેટલી મહેનત કરવા છતાં પણ તેને યોગ્ય ફળ પ્રાપ્ત નથી થતું. તેને પૈસાને સંબંધિત તકલીફો વારંવાર રહ્યા કરે છે. અગર વ્યક્તિ કોઈ સારો એવો બિઝનેસ કરતો હોય છે તો પણ તેનો બિઝનેસ ઠપ થઈ જાય છે અને બિઝનેસમાં પણ તેને નુકસાનનો સામનો કરવો પડતો હોય છે.
તેટલા માટે ઈશાન કોણને ખૂબ જ સુવ્યવસ્થિત અને વાસ્તુદોષ રહિત રાખવાનું આપણા શાસ્ત્રમાં સૂચવવામાં આવ્યું છે. તેના માટે તમે કેટલાક વિશેષ ઉપાયો પણ કરી શકો છો. જેમ કે જ્યારે આપણો ઈશાન કોણ છે ત્યાં આગળ તમે તમારા ઘરનું મંદિર બનાવી શકો છો. તે જગ્યાને તમે ખૂબ જ સ્વચ્છ રાખો છો તો પણ તમારો ઈશાન કોણ વાસ્તુ રહિત થાય છે. ઈશાન કોણમાં કોઈ પણ લાલ કલરનો તમારે રંગ ન કરવો જોઈએ. કોઈ પણ લાલ કલરની વજનદાર વસ્તુઓ પણ તમારે ઈશાન કોણમાં ના મૂકવી જોઈએ. લાલ કલર જો ઈશાન કોણમાં હોય તો પણ એક વાસ્તુ દોષનું નિર્માણ થતું હોય છે. માટે બને ત્યાં સુધી ત્યાં આગળ તમે સફેદ રંગ, ક્રીમ રંગ કે પછી આછો નીલો રંગ પણ કરી શકો છો. ઈશાન કોણ જે છે તે જલ તત્વની દિશા છે, એટલે કે આ દિશાને ખૂબ જ હળવી રાખવી જોઈએ. આ દિશામાં તમારે મોટા મોટા વજનદાર વસ્તુઓને રાખવી ન જોઈએ. ખાસ કરીને તમારા ઘરનો સેપ્ટિક ટેન્ક છે કે પછી તમારા ઘરનો સ્ટોર રૂમ છે કે તમારા ઘરની સીડીઓને પણ તમે નોર્થ ઇસ્ટ ડિરેક્શનમાં ન રાખવી જોઈએ. જો આવું હોય તો તમારા ઘરમાં મેજર વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. એટલે કે વાસ્તુ દોષના કારણે તમારે વારંવાર બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. માટે તમારે આ બધી વસ્તુઓનું સ્થળાંતર કરવું ખૂબ જ જરૂરી છે. ખાસ પ્રકારે જ્યારે વાસ્તુ દોષ નિર્માણ થતો હોય, એટલે કે ઈશાન કોણમાં કિચન અથવા તો બાથરૂમ ટોયલેટ હોય છે, તો તેને તોડવા સિવાય બીજો કોઈ જ ઉપાય ન કરવો જોઈએ, કારણ કે તે વાસ્તુ પુરુષનું મસ્તિષ્ક ત્યાં છે અને વાસ્તુ પુરુષનું મસ્તિષ્ક ખૂબ જ પવિત્ર વસ્તુઓનું સ્થાપન કરવાથી તમને વાસ્તુ દોષ દૂર થાય છે. આગળ જ્યારે વાત કરીએ તો ગુરુ ગ્રહની દિશા પણ ઈશાન કોણને માનવામાં આવે છે. એટલા માટે તમે એક ચાંદીની વાડકીમાં પીળી સરસવ ભરીને જો ઈશાન કોણમાં મૂકો છો તો પણ તમને માનસિક શાંતિ થશે, ધન સમૃદ્ધિમાં વધારો થશે, તમારા ધન ધાન્ય વધશે અને દરિદ્રતાનો નાશ થશે. આ પણ વાસ્તુ દોષ દૂર કરવા માટેનો ખૂબ જ સારો એવો ઉપાય છે. ઈશાન કોણની જ્યારે આપણે વાત કરીએ તો તેને એક આરોગ્યની દિશા પણ ગણવામાં આવે છે. એટલે કે જ્યારે તમને આરોગ્ય સંબંધિત કોઈ પણ સમસ્યાનો વારંવાર સામનો કરવો પડતો હોય છે ત્યારે નોર્થ ઈસ્ટ ડિરેક્શનમાં તમે તમારી દવાઓ, તમારા રિપોર્ટ્સ પણ મૂકી શકો છો. આવું કરવાથી પણ તમારા આરોગ્યમાં ઝડપથી સુધારો થતો તમને જોવા મળશે. કોઈપણ પ્રકારની વજનદાર વસ્તુઓ, લોખંડની વસ્તુઓ કે કોઈપણ ઇલેક્ટ્રિકનો બગડેલો સામાન આપણે નોર્થ ઈસ્ટ ડિરેક્શનમાં ન રાખવો જોઈએ. આવું કરવાથી ત્યાં આગળ રાહુ સંબંધિત તકલીફોનો ઉદ્ભવ થાય છે અને વ્યક્તિના જીવનમાં આકસ્મિક તકલીફોનો વધારો થતો જોવા મળે છે. તો તમારે પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો તમારા જીવનમાં વારંવાર અચાનક મોટી મોટી તકલીફોનો સામનો કરવો પડે છે તો તમારા ઈશાન કોણમાં કોઈ દોષ ચોક્કસથી ઉત્પન્ન થતો હોય તો તમારે રાહુ સંબંધિત તકલીફોનો સામનો પણ કરવો પડતો હોય છે. નોર્થ ઇસ્ટ ડિરેક્શનને ઓપોર્ચ્યુનિટીની દિશા પણ કહેવામાં આવે છે. તમારા જીવનમાં આવતી સારામાં સારી તકો તમને નોર્થ ઇસ્ટ ડિરેક્શનથી મળે છે, માટે ત્યાં આગળ તમારે તે દિશાને વાસ્તુ રહિત બનાવવી જોઈએ અને તમારા જીવનમાં પણ નવી નવી તકો આવે તે માટે ત્યાંના વાસ્તુને તમારે દૂર કરવું જોઈએ. કોઈપણ વાસ્તુ દોષ નોર્થ ઇસ્ટ ડિરેક્શનમાં હશે તો બાળકોનો જે વિકાસ છે તેમાં પણ તકલીફો ઉત્પન્ન થતી હોય છે. સંતાન સંબંધિત તકલીફોનો પણ ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડતો હોય છે. સાથે સાથે મગજની બીમારી, કોઈપણ પ્રકારનું માથામાં વાગવું કે માનસિક તણાવ રહેવો તેવી પ્રોબ્લેમનો સામનો પણ નોર્થ ઇસ્ટ ડિરેક્શનમાં જો કોઈપણ પ્રકારનો વાસ્તુ દોષ હોય તો ચોક્કસથી વ્યક્તિના જીવનમાં થઈ શકે છે. આગળ જ્યારે વાત કરીએ દેવી દેવતાઓના વાસ જો તમે ત્યાં આગળ કરો છો, ધન ધાન્ય સમૃદ્ધિ તમને તમારા જીવનમાં પ્રાપ્ત થાય છે. માટે ઈશાન કોણના વાસ્તુને ખૂબ જ સારું બનાવવું જરૂરી છે. ત્યાં આગળ જળ તત્વની દિશા છે, એટલે કે તમે પાણી ત્યાં આગળ મૂકી શકો છો. એક પાણી ભરેલું કળશ તમે જો ત્યાં આગળ નિયમિત રૂપે મૂકો છો તો પણ તમારો ઈશાન કોણ તમને શુભ પરિણામ આપવા લાગે છે. આગળ જો વિશેષ ઉપાયની વાત કરીએ તો તમે દરિયાઈ મીઠું એક બાઉલમાં ભરીને પણ ઈશાન કોણમાં રાખો છો તો પણ ત્યાંની નેગેટિવિટી દૂર થાય છે. સાથે સાથે જો આપણે વાત કરીએ તો ત્યાં આગળ તમે અરીસાનો ઉપયોગ કરો છો તો પણ તે તેની ઉર્જામાં વધારો કરે છે. તો આ પ્રકારે વિશેષ તમે વાસ્તુના કેટલાક ઉપાયો કરીને પણ તે જગ્યાનો વાસ્તુદોષ દૂર કરી શકો છો. સાથે સાથે તમારા જીવનમાં આવતી આર્થિક સમસ્યાઓનો નિકાલ પણ તમે સારી રીતે કરી શકો છો. આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.